Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવો ફરારી ચેવડો બનાવીશું. આ ચેવડો ઘરે જ રાજગરાનો લોટ બાંધીને બનાવીશું. તો ચાલો આ રાજગરાના ફરારી ચેવડાની રેસીપી શરૂ કરી. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
અત્યારે છે ને શ્રાવણ મહિનામાં ફરારી લોટ તો ઘણા આવતા હોય છે, તો આજે આપણે આ રાજગરાનો લોટ ફરારી છે તેમાંથી આપણે સેવ પાડી અને સરસ મજાનો ચેવડો બનાવીશું. તો આ રાજગરાના લોટને છે ને આપણે કટ કરી અને એક બાઉલમાં લઈ લઈશું. તો આ લોટને છે ને આપણે ચારવાનો છે પહેલાં. તો તો મેં છે ને એક કટોરીનું માપ લીધું છે. તો આટલા લોટમાંથી આપણે સરસ મજાની સેવ બનાવીશું. તો આ લોટને છે ને આપણે ચારી લઈશું પહેલાં. આપણે છે ને રાજગરાનો લોટ ચારી લીધો છે, તો આપણે થોડા મસાલા કરી લઈ. તો એના માટે અડધી ચમચી આપણે નિમક એડ કરશું. આપણે છે ને આ સેવ બનાવવા માટે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાતા, એટલા માટે આપણે મરીનો પાવડર લીધો છે અડધી ચમચી, અને એકદમ ઝીણો પીસેલો છે, એટલે છે ને આપણે સેવ પાડીને તો અંદરથી તરત આસાનીથી આપણી સેવ બહાર નીકળે. નહીંતર શું કણી કણી હોય ને તો અટકી જાય, એટલા માટે આપણે ઝીણો પાવડર લેવાનો. એક ચમચી જેટલું આપણે તેલનું મોણ દઈશું. જ્યારે આપણે રાજગરાની કડક પૂરી કરી છે ત્યારે કેવી સરસ થઈ જાય છે, એ જ રીતે આ સેવ પણ ક્રિસ્પી અને કડક થશે. હવે છે ને એકદમ સરસ આપણે બધું મિક્સ કરી લઈશું. હવે જ્યારે આપણે રાજગરાનો લોટ બાંધી છીએ ત્યારે પાણી છે ને સાવ થોડું થોડું જ લેવાનું. તો મેં છે ને આપણે આખી લોટની લીધી હતી, તો આપણે હવે આ અડધી વાટકી જ આપણે પાણી લેશું. તો આમાં કેટલું પાણીનો ઉપયોગ થશે તે પણ હું તમને જણાવીશ. તો આપણે થોડું થોડું જ પાણી એડ કરીને લોટ બાંધશું.
આપણો લોટ છે ને સરસ બંધાઈ ગયો છે. તો મેં જેટલું પાણી લીધું હતું ને એ તમને બતાવું. અડધી કટોરી પાણી લીધું હતું, તેમાંથી પણ થોડું બચ્યું છે. તો પાણીની ક્વોન્ટિટી ઓછી જોઈએ આ લોટ બાંધવામાં, અને આ રીતને આટલો જ કઠણ લોટ બાંધવાનો. હવે છે ને આપણે થોડું તેલ એડ કરશું. આપણે છે ને સેવ પાડવા માટેનો લોટ તૈયાર છે. તો હવે છે ને આપણે સેવ પાડશું. તો સેવ બનાવવા માટે મેં સંચો લીધો છે. તો આ સેવની જે જારી આવે છે ને એ જ આપણે લેવાની છે. આ સંચાને છે ને આપણે તેલથી થોડો ગ્રીસ કરી લેશું, એટલે લોટ છે ને ચોટે નહીં. પછી સેવ માટેનો આપણે રાજગરાનો લોટ બાંધ્યો છે ને એને આપણે અંદર મિક્સ કરી દઈશું, અંદર ભેગું કરી દઈશું. જો આસાનીથી સેવ પણ બહાર નીકળે છે. હવે છે ને આપણે સેવ પાડવાની છે. આપણે સેવ પાડવા માટે બહુ ફૂલ ગરમ નહીં અને બહુ ધીમું નહીં, આપણે છે ને ગેસ મીડિયમ જ રાખવાનો અને તેલે પણ મીડિયમ જ રાખવાનું. હવે છે ને આપણે સેવ પાડશું. રાજગરાની સેવ હંમેશા બે જ મિનિટમાં તરત જ સરસ કડક થઈ જાય છે, એટલે આને ઝાઝી વાર નહીં રાખવાની આપણે. આ રીતે આપણે બધી સેવને બનાવી લેશું. હવે છે ને આપણી સેવ તૈયાર થઈ ગઈ છે. તો આપણે થોડા છે ને સિંગદાણા પણ અંદર એડ કરશું. તો સિંગદાણાને છે ને આપણે તરી લેશું.
દાણા છે ને બ્રાઉન થઈ જાય ને એટલે આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો, એટલે આપણે લીલા મરચાં તરીને એડ કરશું અંદર, અને મીઠો લીમડો પણ જોડે એડ કરી દઈશું. આને પણ એક પ્લેટમાં લઈ લઈશું આપણે. હવે થોડા કાજુ અને કિસમિસને આપણે થોડી જ ફ્રાય કરશું. જો ક્રિસ્પી અને ટેસ્ટી એવી સરસ મજાની આપણી સેવ બની છે જો રાજગરાની. આ સેવમાં જ આપણે સિંગદાણા તરીને રાખ્યા છે તે દ્રાક્ષ, કાજુ, મીઠા લીમડાના પાન અને લીલા મરચાં કટ કરીને તરીને રાખ્યા છે તે બધું જ આપણે એડ કરી દઈશું. અને જોડે થોડા આપણે મસાલા પણ એડ કરી દઈએ. તો આપણે સેવમાં છે ને નિમક એડ કર્યું હતું, એટલે આપણે અત્યારે છે ને અડધી ચમચીથી ચોથા ભાગનું જ મેં નિમક લીધું છે. તો આપણે સ્વાદ અનુસાર થોડુંક જ નિમક પહેલાં એડ કરશું અને થોડો મરીનો પાવડર લેશું આપણે, અને એક ચમચી જેટલી આપણે દરેલી ખાંડ છે તેને પણ આપણે એડ કરી દઈશું. અને આ બધું છે ને આપણે મિક્સ કરી લઈશું. એકદમ સરસ ટેસ્ટી અને કુરકુરો એકદમ સરસ આપણો ચેવડો તૈયાર છે રાજગરાનો. આ ચેવડો છે ને તમે ડબ્બામાં ભરી અને ઝાઝો બનાવીને રાખી દીધો હોય પંદર દિવસ સુધી તો આ ખરાબ નથી થતો. અને જ્યારે પણ તમારે ઉપયોગ લેવો હોય ત્યારે તમે ચા નાસ્તા જોડે કે સાંજની નાની મોટી ભૂખ માટે તમે આ ચેવડો બનાવીને ખાઈ શકાય છે.
આપણે વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવો રાજગરાના લોટનો એકદમ ટેસ્ટી એવો ચેવડો બનાવ્યો છે. તો આ ચેવડો તમે પંદર દિવસ સુધી સ્ટોર કરીને પણ ખાઈ શકાય. જો મારી આ ચેવડાની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા આ ચેવડાની રેસીપી તમને કેવી લાગી. Thank you.